નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
સુરતની તાપી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય, કોઝ- વે પર ફરીથી જળકુંભીની ચાદર પથરાઈ. સુરતીઓએ પાણીજન્ય રોગોથી પીડાવું પડે તો નવાઈ નહીં. સુરત મહાનગરપાલિકા દ્વારા તાપી શુદ્ધિકરણને લઈને ખૂબ મોટી વાતો કરવામાં આવતી હોય છે. ખાસ કરીને વર્ષોથી જળકુંભીનો પ્રશ્ન આજ દિવસ સુધી સંપૂર્ણ રીતે ઉકેલાયો નથી. જળકુંભી ખૂબ મોટા પ્રમાણમાં તાપી નદીમાં જોવા મળતી હોય છે. તેના કારણે પાણી પણ ખૂબ મોટા પ્રમાણમાં દૂષિત થઈ જાય છે.
ફરી પાછું સુરતીજનોએ પાણીજન્ય રોગોથી પીડાવવું પડે તો નવાઈ નહીં. જે રીતનું કોઝવે પર પાણી ગંદુ છે, લીલ જામી ગઈ છે, જળકુંભી પણ જામી ગઈ છે, એટલે સ્થિતિ પાછી પાણીજન્ય રોગોની બગડે ગંદા પાણીના કારણે એવું મને લાગે છે. મહાનગરપાલિકા પાસે મસ્ત મોટું બજેટ હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક ઉદાસીનતાવાળું વલણ રાખે છે. કોઝવેની સાફ સફાઈ જે રાખવાની હોય તે નથી થતી અને સુરત નંબર 1 આપણો સ્વચ્છતામાં ચોક્કસ છે, પરંતુ પાણી જેટલું સ્વચ્છ હોવું જોઈએ એની કાળજી મહાનગરપાલિકાએ રાખવી જોઈએ. હાલ આપ જોઈ રહ્યા છો જે રીતના કોઝવેના દ્રશ્યો છે અને જે લીલ જામી ગઈ છે, જળકુંભી છે, તો એ સાફ સફાઈ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક ગફલત રાખે છે. તો હું ચોક્કસ એવું માનું.